જય શ્રી કૃષ્ણ. હરીચંદ્રને આંગણ આંબલો જીરે, હરીચંદ્રને આંગણ આંબલો જીરે, લીલુડી આવે સાય મારા વાલા, લીલુડી આવે સાય મારા વાલા, સોના રૂપાના ઈંડોળા જીરે, સોના રૂપાના ઈંડોળા જીરે, હીરા મોતીના કડા મારા વાલા, હીરા મોતીના કડા મારા વાલા, ઝૂલી રહ્યા હરિશ્ચંદ્ર તારામતી રે, ઝૂલે હરિશ્ચંદ્ર તારામતી રે, ઝૂલે છે રોહિત કુમાર મારા વાલા, ઝૂલે છે રોહિત કુમાર મારા વાલા, ધર્મની ધજા ફરૂકે જીરે, ધર્મની ધજા ફરૂકે જીરે, સંતોને દાન દેવાય મારા વાલા, સંતોને દાન દેવાય મારા વાલા, ગરુડ મેરુ ડગે ભલે ડગે રે, મેરુ ડગે ભલે ડગે રે, ડગે નહીં હરિશ્ચંદ્ર ન્યાય મારા વાલા, ડગે નહીં હરિશ્ચંદ્ર ન્યાય મારા વાલા, હરિશ્ચંદ્રને સપના આવ્યા રે, હરિશ્ચંદ્રને સપના આવ્યા રે, સપનામાં દીધા રાજપાટ મારા વાલા, સપનામાં દીધા રાજપાટ મારા વાલા, હરિશ્ચંદ્ર ઉતારે એના મુંગટ જીરે, હરિશ્ચંદ્ર ઉતારે એના મુંગટ જીરે, ઉતારે રાજના શણગાર મારા વાલા, ઉતારે રાજના શણગાર મારા વાલા, તારા ઉતારે બાજુ બે રખાજી રે, તારા ઉતારે બાજુ બે રખા રે, ઉતારે હીરને શિર મારા વાલા, ઉતારે હીરને શિર મારા વાલા, રાજપાટ છોડીને સાલિયાજી રે, રાજપાટ ઉતારીને સાલિયાજી રે, સોડી સલ્યા રંગ મેલ મારા વાલા, સોડી સલ્યા રંગને મેલ મારા વાલા, રૂવે છે રંકને રાજીયાજી રે, રૂવે છે રંકને રાજીયાજી રે, રૂવે છે અયોધ્યાના નર નારવાલા, રૂવે છે અયોધ્યાના નર નારવાલા.
સુની ડેલીને સુના ડાયરા રે, સુની ડેલીને સુના ડાયરા રે. સુના હરિશ્ચંદ્ર દરબાર મારા વાલા, સુના હરિશ્ચંદ્ર દરબાર મારા વાલા. હરિશ્ચંદ્ર વનમાં ચાલિયા રે, હરિચંદ્ર વનમાં ચાલિયા રે. વગડામાં લાગી એને લાય મારા વાલા, વગડામાં લાગી એને લાય મારા વાલા. હરિશ્ચંદ્ર કે નાવડી રે, હરિશ્ચંદ્ર કે નાવડીજી રે. આવ્યા કાશીની બજાર મારા વાલા, આવ્યા કાશીની બજાર મારા વાલા. હરિચંદ્ર વેચે એની પત્નીજી રે, હરિચંદ્ર વેચે એની પત્નીજી રે. પત્નીના મૂલ મૂલવાય મારા વાલા, પત્નીના મૂલ મૂલવાય મારા વાલા. હરિચંદ્ર વેચે એનો દીકરો જીરે, હરિચંદ્ર વેચે એનો દીકરો જીરે. લાકડાના બોલ બોલાય મારા વાલા, લાડકડાના બોલ બોલાય મારા વાલા. હરિચંદ્ર વેસાણા ભરી બજાર મારે, હરિચંદ્ર વેચાણા ભરી બજાર મારે. બોલ નહીં બોલાય મારા વાલા, બોલ નહીં બોલાય મારા વાલા. હરિચંદ્ર દાસ સંડાળના જીરે, હરિશ્ચંદ્ર દાસ ચંડાળના જીરે. અડસો તોય ભડાસો મારા વાલા, અડસો તોય ભડાસો મારા વાલા. તારા વેસાણી પાપી ઘેરો રે, તારા વેચાણા પાપી ઘેરો રે. ભર્યા છે વીસ ઘેર પાણી મારા વાલા, ભર્યા છે નીચ ઘેર પાણી મારા વાલા. રોહિત વેચાણો માલી ઘેરો રે, રોહિત વેચાણો માલી ઘેરો રે. દસ્યો છે કાળો નાગ મારા વાલા, દસ્યો છે કાળો નાગ મારા વાલા. ધરતી ધ્રુજે ને આપ ધ્રુજિયા રે, ધરતી ધ્રુજે ને આપ ધ્રુજિયા રે. ત્રણેય લોક મહાકાર મારા વાલા, ત્રણેય લોક હાકાર મારા વાલા. હરિશ્ચંદ્રને વીતી પડ્યું રે, હરિશ્ચંદ્રને વિપતું પડ્યું જીરે. સોળે નહીં સતનો સંગાથ મારા વાલા, સોળે નહીં સંતનો સંગાથ મારા વાલા. હરિશ્ચંદ્રની કસોટી જે ગાય રે, હરિશ્ચંદ્રની કસોટી જે ગાય રે. એનો અયોધ્યામાં થાય વાસ મારવાલા, અયોધ્યામાં થાય એનો વાસ મારવાલા. હરિશ્ચંદ્રને આંગણે આંબો રોપિયો રે, હરિશ્ચંદ્રને આંગણે આંબલો રે. લીલુડી આવે સાય મારવાલા, લીલુડી આવે સાય મારવાલા. જય શ્રી કૃષ્ણ. હરિશ્ચંદ્રનું ભજન કોઈને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.